નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 12 વિષય એકાઉન્ટ મોસ્ટ આઈએમપી દાખલાની જોડે આપણે થિયરી પણ જોવાના છીએ. 100% વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી તમને ખૂબ જ હેલ્પફુલ થવાના છે બોર્ડ એક્ઝામ 2025 માટે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં હું તમને કહી દઉં કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને હવેથી આ ચેનલ ખૂબ જ હેલ્પફુલ થવાની છે. કારણ કે હું તમારા આઈએમપી જે છે એ બીજા મહિના સુધી પતાવી દઈશ, એટલે કે પહેલા મહિનાની 30 તારીખ સુધીના તમામે તમામ વિષયના આઈએમપીનું આખું પ્લેલિસ્ટ તમને મળી જશે, તમામે તમામ વિષયના આઈએમપી મળી જશે, એ તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને હા વિદ્યાર્થી મિત્રો, બીજા મહિનાની પહેલી તારીખથી તમને આપણી ચેનલ ઉપર લાઈવ સ્ટ્રીમનો પ્રોગ્રામ ચાલુ થશે. એની અંદર તમને તમામે તમામ વસ્તુ તૈયાર કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, રેડી રહેજો લાઈવ સ્ટ્રીમ માટે. રાત્રે તમને 9 કલાકે આપણી ચેનલ ઉપર લાઈવ સ્ટ્રીમ જોવા મળશે, એટલે વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈ લઈએ અકાઉન્ટના આઈએમપી. તો ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ લઈએ અકાઉન્ટના આઈએમપી. તો આની અંદર હું તમને એવું કહીશ, તમારે આ ના કરવું હોય, આ ના કરવું હોય તો શું કરવાનું ખબર છે? સ્વાધ્યાયનો જે પ્રશ્ન નંબર 3 છે એના 1થી 11 દાખલા, ફક્ત 1થી 11, એકદમ ઇઝી દાખલા છે, એ તમારે તૈયાર કરી દેવાના રહેશે. ઓકે, તો તમે જોઈ લેજો, જે તમારા 1થી 11 દાખલા છે એની અંદર અલગ અલગ રીતો જે આપેલી છે એ. અને જો વિદ્યાર્થી મિત્રો તમને આ 1થી 11 દાખલાની અંદર ખબર ના પડતી હોય તો વિદ્યાર્થી મિત્રો, તો તમારે શું કરવાનું? તો પ્રશ્ન નંબર 3ની અંદર જે અમૃતાવાળો જે દાખલો છે એ તમારો આઈએમપી થઈ જશે, બરાબર? એક એ થઈ ગયો. પછી વિદ્યાર્થી મિત્રો તમને એક નવમો અને 11મો દાખલો, એક નવમો અને 11મો દાખલો, આ ત્રણ દાખલા ઉપર આપણી વધારે એક વિચારસરણા છે કે વધારે પૂછાઈ શકે છે, બરાબર? અને કમિશનવાળો દાખલો, મતલબ ત્રીજો દાખલો. ઓકે, એટલે કયો દાખલા મેં તમને કીધા? પહેલો, બીજો, સોરી પહેલો નહીં કીધો, બીજો કીધો, એક ત્રીજો કીધો, બીજો કીધો, ત્રીજો કીધો, બરોબર? એક નવમો કીધો અને એક દસમો, અગિયારમો કીધો, બીજો, ત્રીજો, નવમો, અગિયારમો, બરાબર? આ દાખલા તમારે જોઈ લેવાના, મોસ્ટ આઈએમપી, બરાબર? બાકી તમારે પ્રેક્ટિસ કરવી હોય તો તમારી માટે જ છે આ. ઓકે, વાત કરી દઈએ ચેપ્ટર નંબર 2. હવે દેખો, ચેપ્ટર નંબર 2 એટલે કે વાર્ષિક હિસાબો. હવે આની અંદર ઉદાહરણ 2, 4, 5, 7 આ તો તમારે તૈયાર કરવાના છે, આ તો તમારા આઈએમપી રહેશે જ.
બરોબર? આની અંદરથી હું તમને ઉદાહરણ 2 અને ઉદાહરણ 7 તમારા મોસ્ટ આઈએમપી થઈ જશે. સ્વાધ્યાયની અંદરથી વાત કરી દઈએ, સલીમ સબાનાવાળો દાખલો, એટલે કે એ દાખલા નંબર 11, દાખલા નંબર 9 પાર્થિવ પ્રિયાવાળો દાખલો. 9 અને 11 આપણા એટલા ફેવરેટ છે કે બોર્ડને બહુ જ ગમે છે, એટલે તમે બી તમને ગમાડી દેજો. એટલે હું તમને એવું કહીશ કે આઠમો, નવમો અને 11મો તમારા દિમાગની અંદર છપાઈ જવા જોઈએ, જવાબ સાથે, જે તમારા હવાલા છે, એન્ટ્રી છે, બધું જ તમને આવડવું જોઈએ, બરોબર? આઠમો, નવમો અને 11મો. ઓકે, વાત કરી દઈએ વિદ્યાર્થી મિત્રો પાછળના દાખલાની. તો પાછળના દાખલાની હું તમને વાત કરી દઉં તો એક તો 15મો, એક 15મો હર્ષ એસાવાળો અને 17મો મનમોહન અને 18મો, એટલે 15, 17 અને 18, આ ત્રણ, 15, 17 અને 18. અહીંયા લખ્યા નહીં, હું તમને કહી દઉં. 15, 13, 14 કરવાની કંઈ જરૂર નહીં, બરાબર? હું તમને કહી દઉં 15, 17 અને 18, એટલે 14મો બી તમારો મોસ્ટ આઈએમપી તો થઈ જ જશે. પણ જો તમારે એકદમ મર્યાદામાં કરવા હોય, એકદમ ઓછા દાખલા કરવા હોય, કાં તો આ ચેપ્ટર તમે સ્કીપ કરવાનું વિચારતા હોય, તો એના માટે હું તમને કહી દઉં કે તમારે કયા દાખલા કરવાના. દેખો, આઠમો, નવમો, 11મો તો આ તો તમારા મગજની અંદર છાપી દેજો, બરોબર? જેને કંઈ ના કરવું એ આ ત્રણ દાખલા તો કરીને જજો, ઓકે? અને 14મો દાખલો કરીને જજો, બસ આ ચાર દાખલા, બરોબર? હવે જેમને વધારે પ્રેક્ટિસ કરવી છે, એના માટે હું તમને કહી દઉં, ઉદાહરણ 2 કરવાનું તમારે, ઉદાહરણ 7 કરવાનું, બે દાખલા થયા, આ બે દાખલા, ઓકે. આઠમો, નવમો, 11મો, 14મો તમારે બી કરવાનો છે, બરોબર? અને 16મો અને 18મો આ દાખલા કરવાના છે, ઓકે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ વાર્ષિક હિસાબની. એટલે હું તમને કહું છું, આ વિડીયો ડીપમાં જોજો, હું તમને તમામે તમામ વસ્તુ કહીશ કે શું પૂછાશે, શું નહીં પૂછાય, okay. Chapter number 3, chapter number 3માં કંઈ છે નહીં, બરોબર? એટલે આ તૈયાર કરી દેજો. ઉદાહરણ 2, 4, 5, 7, 8, 9, ક્વેશ્ચન 3માં 7, 9, 10, 11, 12. જે ચેપ્ટર હાર્ડ છે એમાં આપણે ડીપ એનાલિસિસ કરીએ છીએ, ઓકે. વાત કરી દઈએ ચેપ્ટર નંબર 4. ચેપ્ટર નંબર 4માં બી હું એવું આશા રાખીશ કે ભાગીદારીનું પુનર્ગઠન તમને આવડશે. એ બી એકદમ ઇઝી ચેપ્ટર છે. એની અંદર બી ઉદાહરણ 2, 3, 4, 5, 6, 10 અને સ્વાધ્યાય ક્વેશ્ચન 3માં 5, 6, 8, 9, 10, 12. તો આ તમે તૈયાર કરી દેજો, ઓકે. એની અંદર બી ત્યાગનું સૂત્ર, લાભનું સૂત્ર લગાવવાનું છે, એમાં કંઈ છે નહીં, ઓકે. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો આપણું મેન ચેપ્ટર. મેન ચેપ્ટર એટલે કયું? Chapter number 5. Chapter number 5ની આપણે વાત કરી દઈએ ઉદાહરણ 18, 22, 23, 25, 28, 29, 30. આ જે ઉદાહરણ જે છે એ મેં તમને એમના લખી નથી દીધા કે ભૈયા આ ઉદાહરણ પૂછાઈ જશે, બોર્ડવાળો પૂછી લેશે. મેં કંઈ ઘરના ઉદાહરણ મૂકી નથી દીધા. આની અંદર વિદ્યાર્થી મિત્રો, આ જે ઉદાહરણ જે છે એ તમારી બોર્ડની અંદર વધારે વધારે પૂછાયેલા ઉદાહરણ છે. એની અંદર હું તમને આઈએમપી દાખલો કહી દઉં તો તમારે એક દાખલો ઉદાહરણ નંબર, આની અંદર એક ઉદાહરણ નંબર 24 એડ કરી દેજો. ઉદાહરણ નંબર 24મો એટલે કે કાન્હા અને કવિસાવાળો દાખલો, બરોબર છે? એ તમે જોઈ લેજો, બરોબર? આની અંદર ઉદાહરણ 18, 22, 23, 25, 28, 29, 30 આ આઈડિયા અને સ્વાધ્યાયની અંદર 8મો, 11મો, 13મો અને 17મો. બસ આ તમારે તૈયાર કરવાના છે. આમાંથી જ પૂછાશે, બરોબર? આટલા દાખલા જો તમે કરી દીધા તો તમને આવડશે, 100% ગેરંટી આપું છું. ઓકે, જો અહીંયા તમે ઉદાહરણ નંબર અહીંયા 24 જો તમારે ના કરવું હોય, ઉદાહરણ નંબર 24, તો આની અંદર તમે દાખલા નંબર 10 કરી દેજો. કયું? દાખલા નંબર 10. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો, આની અંદર દાખલા નંબર 10 એડ કરી દેજો એક, બરોબર? વિદિત વિશાલવાળો દાખલો. આના સ્વાધ્યાય 8, 10, 11, 13, 17 આ તમે તૈયાર કરી દેજો. I hope કે તમને, આશા રાખું છું કે તમને આવડતું હશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરી લઈએ આગળ. આની અંદર ચેપ્ટર નંબર જે 5 જે છે પ્રવેશવાળો દાખલો, એની અંદર એક ટપ્પુ સોનુવાળો જે દાખલો આવે છે તમને, એ આવે છે 18મો અને 19મો દાખલો, બરાબર? 18મો અને 19મો દાખલો એ બી તમારી આઈએમપીની અંદર એડ કરી દેજો. ઓકે, જો તમારે એ ના કરવો હોય તો તમારી ઉદાહરણની અંદર આવી જશે એ રહ્યા દાખલા. ઓકે, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર છે નહીં. આમાંથી હું તમને મોસ્ટ આઈએમપી દાખલા આપી દઉં તો એક 22મો, એક 28મો, એક 30મો, બરાબર? એક 8મો અને એક 11મો, 8મો, 11મો અને એક 19મો. આ તમારા મોસ્ટ આઈએમપી થઈ જશે. ઓકે, વાત કરી દઈએ ચેપ્ટર નંબર 6 નિવૃત્તિ. નિવૃત્તિની વાત કરી લઈએ વિદ્યાર્થીઓ. ચેપ્ટર નંબર 6 નિવૃત્તિ, તો એની અંદર ઉદાહરણ નંબર 14, 20, 21, 22, 23, 27 અને સ્વાધ્યાયની અંદર 5, 6, 10, 13, 14, 15. તમે ટેન્શન ના લેશો. જ્યારે આપણે બીજા મહિનાની અંદર પહેલી તારીખથી જ્યારે આપણે રિવિઝનના ક્લાસ ચાલુ કરીશું એટલે એક એક ચેપ્ટર લઈશું તમારી માટે, જેમ કે પ્રવેશ છે, નિવૃત્તિ છે, બરોબર? એની અંદર આઈએમપી દાખલા કરવામાં આવશે, એમ જેમ તેમ નહીં કરવામાં આવે, બરોબર? એની અંદર તમને ખબર પડી જશે કયો દાખલો આઈએમપી છે, કયો દાખલો નથી, બરાબર? એટલે તમને સ્કીપ કરતા ફાવશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તો હું તમને આઈએમપી કહી જ દઉં છું, પણ વિદ્યાર્થી મિત્રો સૌથી વધારે ક્લિયરિફિકેશન ત્યારે તમને થઈ જશે, સૌથી વધારે ક્લિયરિફિકેશન તમને એ થઈ જશે કે કયો હવાલો કેવી રીતે થાય, તમને દાખલા ગણતા આવડી જશે. ઓકે, એટલે એ ધ્યાનમાં રાખી લેજો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હું તમને ચેપ્ટર નંબર 6ની અંદર આઈએમપી કહી દઉં તો તમારે દાખલા નંબર 5, 6 તો કરવાનો જ છે, 10મો બી કરવાનો જ છે. એની અંદર એક તમારે એડ કરવાનો છે 11મો દાખલો, બરોબર? 11મો, 13મો બી બરોબર છે, બરોબર? 13મો, 14મો અને 15મો, બરોબર? બસ આ દાખલા તમારે કરવાના છે. I hope કે તમને ખબર પડી ગઈ હશે. આટલા દાખલા કરવાના છે. એની અંદર ખાલી 11મો દાખલો એડ કરી દેજો, બાકી બધું કમ્પ્લીટ છે, બરોબર? આની અંદર 11મો દાખલો, બાકી આ આટલા ઉદાહરણના અને આટલા સ્વાધ્યાયના. ઓકે, ચેપ્ટર નંબર 7. ચેપ્ટર 7ની આપણે વાત કરી લઈએ તો ઉદાહરણ 1 9 કરજો, સ્વાધ્યાયની અંદર ક્વેશ્ચન 3નો ચોથો કરજો, ક્વેશ્ચન 4નો છઠ્ઠો, સાતમો, આઠમો કરજો, ક્વેશ્ચન 5નો પહેલો, બીજો, ચોથો, પાંચમો, સાતમો, આઠમો, નવમો, 11મો, 12મો કરજો, ક્વેશ્ચન 6નો 1થી 7નો કરજો, બરોબર? થિયરીની અંદર તમને આની અંદર થિયરી પૂછાતી હોય છે તો ટૂંક નોંધ માલ મિલકત નિકાલ ખાતું, ટૂંક નોંધ અદાલત દ્વારા વિસર્જન, તફાવત માલ મિલકત નિકાલ ખાતાની પદ્ધતિ અને બીજી પદ્ધતિ, તફાવત લખો, ભાગીદારી અને ભાગીદારી પેઢી વિસર્જન વચ્ચેનો તફાવત. આની અંદર ખરા ખોટા બી પૂછાતા હોય છે, બરોબર? તો આની અંદર તમને ખરા ખોટા કેવી રીતે, તમને માલ મિલકત નિકાલ ખાતામાંથી એક વિધાન લઈ લે, અદાલત દ્વારા વિસર્જનમાંથી એક વિધાન લઈ લે, આ તફાવતમાંથી એક બે પોઈન્ટ લઈ લે, એવી રીતે આ લોકો તફાવત ખરા ખોટા પૂછતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ લેજો, જે આઈએમપી જે હતા એ મેં તમને 4 પ્રશ્નો આપી દીધા છે. આ 4 પ્રશ્નોમાંથી થિયરીમાંથી પૂછાઈ શકે છે. વાત કરી દઈએ વિદ્યાર્થી મિત્રો પાર્ટ નંબર 2 ચેપ્ટર નંબર 1. તો આની અંદરથી ઉદાહરણના ચોથો, છઠ્ઠો, 11મો, 12મો, 14મો, 15મો, 16મો, સ્વાધ્યાયમાં 8મો, 9મો, 12મો, 14મો, 15મો, 19મો, 20મો, 23મો. આ દઈએ વિદ્યાર્થી મિત્રો આઈએમપી. વાત કરી દઈએ ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 2ની અંદર ઉદાહરણ 8, 9, 12, 15, 17, 23, સ્વાધ્યાયમાં 8, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 28. તો આમાંથી 26, 27, 28 મોસ્ટ આઈએમપી થઈ જશે, તો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અને આમાંથી થિયરી પણ પૂછાતી હોય છે અને બોર્ડનો એકદમ મોસ્ટ આઈએમપી એ હું તમને કહી દઉં છું, મોસ્ટ આઈએમપી બોર્ડનો એક છે શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત, દર વખતે બોર્ડ પૂછતું હોય છે, બરોબર? રૂપાંતર શરત પ્રમાણે ડિબેન્ચરના પ્રકાર, ડિબેન્ચર પરત કરવાની રીતો, વ્યાખ્યાઓ તમને પૂછાઈ શકે છે. કન્વર્ટેડ ડિબેન્ચર, ગીરવી ડિબેન્ચર અને રિડીમેબલ ડિબેન્ચર, બરોબર? ખુલ્લા બજારમાંથી પોતાના ડિબેન્ચર ખરીદીને ડિબેન્ચર પરત કરવા અંગે નોંધ લખો. તો આ 5 પ્રશ્નો છે થિયરી માટે. આ થિયરી માટે 5 પ્રશ્નો તૈયાર કરી દેજો. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો વાત કરી લઈએ, તમારે જો સ્ક્રીનશોટ પડે તો સ્ક્રીનશોટ બી પાડી દેજો. ઓકે, વાત કરી દઈએ ચેપ્ટર નંબર 3. ચેપ્ટર નંબર 3 એટલે એકદમ ઇઝી ચેપ્ટર. આમાંથી મોસ્ટ ટાઈમ બી કહી દઉં તો ઉદાહરણ 7, 9, 10, 12, 14, સ્વાધ્યાયમાંથી ત્રીજો, નવમો, 10મો. ઓકે, વાત કરી દઈએ ચેપ્ટર નંબર 4. ચેપ્ટર નંબર 4ની અંદર સૂત્રોવાળું નહીં, સોરી, આ ખાલી પેલું ફોર્મેટવાળું ચેપ્ટર છે, 30%વાળું, બરોબર? અધૂરા જે ટેબલ હોય એ તમારે પૂરા કરવાના હોય.
એકદમ ઇઝી ચેપ્ટર છે, આમાંથી તમારે માર્ક્સ જવો ના જોઈએ. દેખો, પાર્ટ 2માંથી તમને ચેપ્ટર 1, 2 અઘરા લાગતા છે કદાચ, પણ ચેપ્ટર 3 ઇઝી છે, ચેપ્ટર 4 ઇઝી છે, ચેપ્ટર 5 તમને સૂત્રવાળું અઘરું લાગતું હોય પણ ચેપ્ટર 6 ઇઝી છે. ત્રણ chapter, chapter number 3, chapter number 4, chapter number 6, આ ત્રણ ચેપ્ટરમાંથી એક પણ માર્ક્સ જવો ના જોઈએ, કવર કરવાના છે. ઓકે, તો ચેપ્ટર 4માંથી આ આઈએમપી રહે આપણા, એકદમ ઇઝી ચેપ્ટર છે, બરોબર. વાત કરી દઈએ ચેપ્ટર 5. હવે ચેપ્ટર 5 જે છે, તમને એવું થાય કે આટલા બધા આઈએમપી દાખલા, તો હું અમને અહીંયા તમને કહી દઉં, ઉથલાવાળા જે દાખલા હોય, ઉથલાવાળા દાખલા, સ્ટોકનો ઉથલો છે, બરોબર, એવા જે ઉથલાવાળા દાખલા હોય એ તમારે તૈયાર કરવાના છે. મોસ્ટ આઈએમપી છે. દેવાદારનો ઉથલો, લેણદારનો ઉથલો, બરોબર, આ મોસ્ટ આઈએમપી દાખલા છે, તમારે તૈયાર કરવાના રહેશે, બરોબર, ઉથલાવાળા દાખલા. ઓકે, તો આમાંથી જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ અને આ સ્વાધ્યાયના દાખલા. ઓકે, હવે જોઈ લઈએ ચેપ્ટર નંબર 6. આની અંદર એક દાખલો હોય રોકાણની પ્રવૃત્તિવાળો દાખલો, એ મોસ્ટ આઈએમપી થઈ જશે, બરોબર. રોકાણની પ્રવૃત્તિ પૂછાતી જ હોય છે દર વખતે, એટલે એ જે આમાંથી જે રોકાણની પ્રવૃત્તિવાળો દાખલો હોય એને આઈએમપી, એને વધારે મહત્ત્વ આપવાનું. ઓકે, તો ઉદાહરણ 5, 6, 8, 9, 11, 12, 13, 14 અને સ્વાધ્યાયમાં 15, 16, 17, 18, 21. આમાંથી રોકાણની પ્રવૃત્તિવાળો દાખલો અને આમાંથી ઉથલાવાળો દાખલો, બરોબર છે. તો યાદ રાખી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલની અંદર ન સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જલ્દી પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.